સુરત રેલવે પોલીસનું મુસ્લિમ ઓટો રિક્ષા ચાલકો જોડે ઓરમાયું વર્તન. સુરત રેલવે પોલીસને લેખિતમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કોંગ્રેસ નેતા અને મુસ્લિમ અગ્રણી અસલમ સાયકલવાળાની આગેવાની હેઠળ રેલવે પોલીસ મથકના પીઆઈને આવેદનપત્ર પાઠવી કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવાની માંગ. નવમી ડિસેમ્બરના રોજ કોન્સ્ટેબલ દ્વારા વડીલ વયના ઓટો રિક્ષા ચાલક સાથે અસભ્ય વર્તન કર્યાનો આરોપ. મુસ્લિમ સમાજ પ્રત્યે રાગદ્વેષ ભાવની લાગણી રાખતો હોવાનો પણ આરોપ. મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાવી હોવાના આક્ષેપ સાથે રજૂઆત. મોટી સંખ્યામાં મુસ્લિમ ઓટો રિક્ષા ચાલકો રહ્યા હાજર.
અસલમ સાયકલવાલા આજ રોજ ઉધના રેલવે સ્ટેશન ખાતે જે શ્રમિક રિક્ષા ચાલકો છે, જે પોતાની કે ભાડાની રિક્ષા ચલાવે છે, એ તમામ રિક્ષા ચાલકો Surat જીઆરપી પોલીસ સ્ટેશન ખાતે એક રજૂઆત કરવા આવ્યા છે. રજૂઆત એટલી છે કે ઉધના રેલવે સ્ટેશન ખાતે જે ફરજ બજાવતા પોલીસ હેડ કોન્સ્ટેબલ કે જમાદાર કક્ષાના પોલીસ કર્મી છે એવા પ્રકાશભાઈ, કે જે હંમેશા રિક્ષા ચાલકો પ્રત્યે રાગદ્વેષ રાખે છે ને એમાં પણ મુસ્લિમ સમાજનો રિક્ષા ચાલક હોય તો એને સામે કટ્ટર કોમવાદી વલણ રાખે છે. તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ એક સલીમભાઈ શાહ કરીને જે ચાચા બુઝુર્ગ રિક્ષા ચાલક છે, જેમની ઉંમર આશરે સાઠ પાસઠ વર્ષની છે, એમની સાથે એમને અપશબ્દો ભર્યા, અપશબ્દો બોલ્યા અને એટલું ઓછું પડતું એમ તો એમને સીધું ધમકી આપી કે તમે આવી રીતે બીજી વાર કરશો તો તમારી મિયાઓની તો દાઢી કાપવા જેવી છે, દાઢી કાપી નાખીશું. એટલે એનાથી એના કારણે મુસ્લિમ સમાજના સૌ રિક્ષા ચાલકો સહિત અન્ય સમાજના રિક્ષા ચાલકોની લાગણી દુભાઈ છે અને એ માટે આજ રોજ અમે અહીંયા પીએસરીને રજૂઆત કરવા આવ્યા હતા. અમારી માંગણી એટલી જ છે કે આવા પોલીસકર્મી કે જે જાણે છે કે સરકારી ફરજ દરમિયાન કે સરકારી નોકરી દરમિયાન કોઈ પણ દિવસ કોઈ ધાર્મિક, સામાજિક કોઈની લાગણી ના દુભાય અને હર હંમેશા બિન સાંપ્રદાયિક નીચે નોકરી કરવાની હોય, તેમ છતાં પોલીસ તંત્રની છબી ખરડાય એવા કૃત્ય કરનાર પોલીસકર્મીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે એવી માંગણી સાથે આજરોજ તમામ રિક્ષા ચાલકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.